અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
અમરસિંહભાઈ.
અને આજે એક્યુપ્રેશરનો કેટલામો દિવસ છે?
આજે સાતમો દિવસ.
એટલે 6 દિવસ પૂરા થયા ને?
6 દિવસ પૂરા.
અને શું તકલીફ હતી?
અમારે ગોઠણની તકલીફ હતી.
બે ગોઠણ?
બે ગોઠણ.
કેટલા સમયથી?
અમારે 10-12 વર્ષથી.
અને એમાં શું શું કર્યું હતું?
એમાં ઘણી જાતની દવા કરી, ઘણી જાતની હું નાડી કેન્દ્ર પાસે ગયો, વાં ગયો, ફાક્યું ખાધી, પણ કાંઈ ફેર પડતો ન.
અને દવા પીએ એટલી વાર સારું રહે?
હા, બસ દવા પીએ એટલે કે સારું રહે, પછી દવા 4 દી બંધ કરી એટલે પાછું એના એ થાય.
એના એ થાય. હવે આપણે અહીંયા 6 દિવસ થયા. અને કેટલો ફાયદો?
આ મને 30% જેવો ફાયદો થઈ ગયો.
વગર દવાએ?
વગર દવાએ.
અને દવા અત્યારે બધી બંધ?
દવા બીજી બંધ છે. હા, બધી બંધ, બસ.
બધી બંધ કરી દીધી ને પીવાની? પહેલા જ દિવસથી મેં ના પાડી હતી કે દવા ના પીતા, નકર તમે દવા પીધા વગર હાલી ના શકતા ને?
હા, ના, દવા બધી બંધ. ના.
અત્યારે હવે તમે કંઈક એવું કહેતા હતા કે દીવાબત્તી કરવું એટલી વાર 1 મિનિટે ઊભા ના રહી શકતા.
હા.
તો હવે અત્યારે?
અત્યારે હું 5-6 મિનિટ ઊભો રહું અને દીવાબત્તી કરી લઉં.
ત્યાં લગીમાં કંઈ વાંધો નથી આવતો ને?
ના, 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 સેકન્ડ દુખવામાં.
પહેલાં તમારે ઊભું ન રહેવાતું ને એક સેકન્ડે દુખવા માંડે, પછી હાલતા ત્યારે દુખાવો થતો તરત.
હા, હાલતા ત્યાં દુખાવો થતો.
હવે અત્યારે થોડુંક હાલો પછી થાય ને?
હા હા, પછી થાય.
ટૂંકમાં એટલો ફાયદો થયો, નકર હાલી ના શકતા ને હાવ?
હા, એટલો ફાયદો થયો. ના, નકર તો હાલી હાંકતો, પણ આમ થોડો થોડો હાલો દુખાવો થાય એમ.
દુખાવો સહિત. હા, પણ અત્યારે દુખાવો નથી થતો ને?
અને હાથે દુખાવો નથી થતો.
બીજાને શું કહેવા માગો, આ કરાય કે?
બસ આ જ કરાય.
તમને ફાયદો થયો એટલે.
હા, એમ મને ફાયદો થયો, આ આનું કરાય એમ.
અને તમારા ભાઈની દીકરી કંઈક તમે કહો કે એ પણ કરે છે, એને ફાવે એક્યુપ્રેશર.
હા.
આજે તમે અહીંયા ગયા હતા તો એને શું કીધું?
ના, કે આ તમને કે 7-8 દી તમે જુઓ, આ તો ફાયદો થતો હોય, આટલો તમને ફેર પડ્યો તો તમે કરાવો જ કે આ.
હા, કરાવો એમ જ કીધું ને?
હા હા, જાણે.
એ પણ આનું જાણે છે એટલે તમને એને કીધું.
હા
આપણે તો અહીંયા 6 દિવસ થઈ ગયા, આજે તમે ગયા હતા એટલે એ ભણ્યા છે એનું, અને એને તમને એ કીધું કે આ કરાવાય જ એવું કીધું ને?
હા હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કાલે જોઈ પાછું શું છે, કેટલું રિઝલ્ટ આવે, બરાબર?
હા.